બાવન બારા સંતો બુજો બાવન બારા, જાકે હરદામાં ગુરુગમ પ્રગટે સો ખેલે ચોધારા સંતો બુજો બાવન બારા. સંતો કે બુજો બાવન બારા, જાકે હરદામાં કે ગુરુગમ પ્રગટે. જેના હરદામાં ગુરુગમ પ્રગટ્યા હોય એને કોઈની ભે હોય? અરે ગમે ત્યાં સિંહની જેમ ગરજી લે, કોઈની ભે ન હોય અને કોઈને સારું લગાડે એવું બોલે નહીં ને સારું લગાડે એવું ગાય નહીં. કોનાથી તમારે સારું થવું છે? અરે બીજો છે જ નહીં તો સારું કોનાથી થાવ? અરે હારા થાવ એક નાથ આગળ, અને જે જે આ હારા નાથ આગળ થઈ ગયો એના ડંકા વાગે. આ જગત અરે હારા થાય કાંઈ વરે નહીં. અરે આજે આ ફૂલડાનો પહેરાય ને કાંઈ ખાહડાનો પહેરાય, આના કોઈ ભરોસા નહીં. મને બહુ મારો નાથ કહેતા કાંતિ કે આનો કાંઈ ભરોસો ન હોય. આજે આ કાંઈ ફૂલના હાર લઈ આવે અને કાલ ખાહડાના લઈ આવે. આજે સંત ગણે ને કાલ પાછા મૂર્ખ ગણે, આના ભરોસા ન હોય કે. એટલે કે સંતો બુજો બાવન બારા, બાવન અક્ષરના દેહ છે તો બારું બુજવાનું કીધું તો બારું ક્યાં, બારું ક્યાં બુજવાનું? આપણને જ્યાં ઉભા રાખ્યા એ બાર છે. બાવન અક્ષરનો દેહ હતો એને લઈ લીધો હતો, તન મન ધન ચોથું શીશ બધું લઈ લીધું, પછી કાંઈ વધ્યું નહીં. પછી વધ્યું નહીં ન્યા કે બુજો સંતો બુજો બાવન બારા, જાકે હરદામાં કે ગુરુગમ પ્રગટે સોઈ ખેલે સો ધારા. અરે સો ધાર ઉપર ખેલતા હોય ખબર છે? સો ધાર એટલે છ બુદા તમને સમજાવ્યા, અને એની બહાર ખેલતા હોય છે, એ કે અંદર ન ખેલે. પાંચ પચીસ પરિભ્રમશે ઉપજા સાણા સમજી જાવે. આ પાંચ ને પચીસ આ ક્યાંથી ઉપજ્યા? અરે એની આપણે સંશોધન કરવાનું છે, અને આપણે સંશોધન ક્યાંય કરવાનું છે અને લાગ્યા છે ક્યાંય. સોય દિશે સહજ રહે અકેલા, કે સોય દેશમાં અકેલો રહે અને આપે નાવ ચલાવે, આપે એકલો એકલો નાવ ચલાવે. સંતો બુજો બાવન બારા, આ બાવન બારા બુજે ને એના નામ બુજે છે. આપણે તઈ હતા, પ્રહલાદ વખતમાં હતા અને અટાણે સહી, પણ તઈ આડા ગયા નતરે આડા. નયન કમલ છે નિરખા નટવા ખેલ કરમ કપાટા. જે કે આ નયન કમલ છે, આ નટવો નિરખો કે કેવો છે, આ નટવો ખેલી રહ્યો છે, આની અંદર કેવો ખેલ ખેલાવી રહ્યો છે અને કેવો ખેલ કરી રહ્યો છે. ખોલો કરમ કપાટા, આ કરમના કરમ ધરમ છોડ દે બાલકા, ઉલટ ઘર દેખો અપના વિના જપે તો નામ રેન કા સપના. આ બધું છોડો. દિલમાં દરસ્યા દેવ નિરંતર, કર્યા હુઆ નિરાળા. આ એક દેલમાં જ એક દેવ હતા ને, એ બારા કાઢીને નિરાળા મેલી દીધા આપણને. હવે નિરાળા ન્યા ઉભા છે, ખેલો ન્યા, અહીંયા ઉઠી ઉપર ઉઠો કે આજ બધું ચૂકતીને મેલો. અને જ્યાં ઉભા રાખ્યા ત્યાંથી હાલતા હતા અને ત્યાંથી આયલા યુજ ઉપર ગયા. ગગનની અંદર કોઈ ગયા જ્યાં એના બેસણા થઈ ગયા અને જ્યાં એના કાયમીના ધામા થઈ ગયા અને જ્યાં હર ઘડી સુરતી જેમ એની જાય છે, એમ કેમ ભમરી રસ લઈ આવીને પછી મેલે છે, એમ અહીં જગતની અંદર બધેથી રસ લઈને મધપો જમાય. એટલે કે હુવા નિરાળા સંતો, હાવ નિરાળો છે, જો ત્યાં કાંઈ તમારી પાસે નહોતું. આપણને પૂછ્યું હતું, બોલો હવે તમારી પાસે કાંઈ છે? કાંઈ નહોતું, હાવ નિરાળો હતો. અને એમાંથી પાછી આ શક્તિ દર્શાણી, અને શક્તિ દર્શાણી તો કેવી એમ કે ક્યાંય પાછો ન પડે, તમને છોડીને કાંઈ નથી. બધાય કહે છે આજથી ચાર યુગની અંદર જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા ને આપણા બાપુ થઈ ગયા, એ કહેતા હવે કે હવે એ બધું તારે પૂછવાનું મેલ ને, તને છોડીને કાંઈ નથી. આપણે તો આપણને છોડીને કાંઈ નથી કેમ નથી? પણ જ્યાં આપણે ત્યાં ઊભા હતા ત્યાં અડીંગા થયા ને અને એ જ ભૂમિ પર ગયા ત્યાં આપણને એમ થયું કે ઓહો, આપણને છોડીને કાંઈ નથી. જી કે બરોબર જ છે, સંતો કે બરોબર છે, પણ બરોબર છે એમ જો મન મનાવી લ્યો ને તો કાંઈ મેળ નહીં પડે. ક્યાંય પણ મન ન માનવું જોઈએ, તમે માની જાઓ કઈ મેળ પડે. તમે એ ભૂમિ પર જાઓ અને તમે દર્શનમાં જાઓ અને તમે એ ભૂમિ પરનો અનુભવ કરી આવો અને પાછા અહીંયા આવી અને તો જ તમારું મન માનશે. આ મન કેમ નથી માનતું? અહીંયા કેટલું બાપુએ થોડું દીધું છે તોય બધે ભટકણ નથી મળતું. પૈસા ભરી ભરીને જો તો ખરા જાય છે. શું કાઢી લઉં મને એ થાય, ત્યાં હું કાઢી લઉં? અરે કાઢવાનું છે ન્યા તમને ધામા કરો તો કાંઈ કાઢી લેહો. અને ન્યા જ બધાએ ધામા કર્યા. આ ચાર જુગમાં અઢાર હજાર ને છસો સંત થયા ને એના ન્યા અડીંગા થઈ ગયા. અને આ બેનું થયું એના પણ ન્યા જ અડીંગા થયા. આપણને જેમ જુદા કઈને ઊભા રાખ્યા હતા એમ એ બેનુંને પણ એ જ શબ્દ દીધો હતો ને ન્યા જ ઊભા રાખ્યા હતા, પણ ન્યા એના અડીંગા થઈ ગયા. એટલે એવડા એ ન્યા વ્યા ગયા. આપણો અડીંગો કાંઈ થયો ને આપણે માયા માયને જ પાછા દીધું એવા ધણી થયા મહિના આંટા મારવા. ઉપર કોઈ દી ચડ્યા જ નહીં, ઉપર કોઈ દી ગયા જ નહીં. અને નીચે નીચે મજા આવી મનને, એટલે મનની મજામાં મજામાં ને મજામાં રહ્યા. કોઈ સંતોનું કેવું ન માન્યા. એટલે સંતોએ કીધું કેવું માનીને જાગો, સંતોનું કેવું માનીને જાગો. આ સૌદે સોય દિશામાં રાજ તમારું, ભે ઘર ઘર ભીખતા માગો. સંતોનું કે કેવું માનીને જાગો. કેટલું કેટલું મહાપુરુષો કહી અને ઢોલ વગાડીને શરણાઈ વગાડી કેટલું કેટલું કહી ગયા. પણ આમાં થઈ કેવું ગયું છે ખબર છે? એક હાથી પાંદડામાં પડી ગયો હતો અને બધાય બાબતને બોલે નીકળે જ નહીં. હા હારો કે નીકળે કા નહીં? પછી અમારે.